નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. માણવગઢ ગામની શાંતિભરી હવામાનમાં એક છોકરી રહેતી હતી, કાવ્યા. તે નર્મદાની કિનારે રહેતી, વારસાગત સંગીતકાર પરિવારની એક સાંસ્કૃતિક અને મધુર સ્વરવાળી યુવતી હતી. એક દિવસ ગામમાં નવા ટ્યુટર આવીને વસ્યા, આરવ, શહેરમાંથી આવેલા, શાંત, અહિંસક અને પુસ્તકપ્રેમી યુવક. પ્રથમ મુલાકાતમાં જ જ્યારે કાવ્યા આરવના પુસ્તકમાંથી પડી ગયેલા સંગીતના નોટ્સ જોઈ, ત્યારે તેના હૃદયમાં કંઈક ધબક્યું. આરવ પણ કાવ્યાના અવાજથી મંત્રમુગ્ધ થયો. આજે હળવો વરસાદ હતો. કાવ્યા નર્મદા કિનારે બેઠી ગીત ગાઈ રહી હતી અને આરવ તેને દૂરથી સાંભળી રહ્યો હતો. આ એક ક્ષણ હતી જ્યાં વરસાદે સંગીતને મળાવ્યો અને સંગીતે દિલોને. જેમ જેમ દિવસો પસાર થવા લાગ્યા, તેમ તેમ તેઓ એકબીજાની પ્રેરણા બનતા ગયા. આરવે કાવ્યાને શહેરના સંગીત ઇન્સ્ટિટ્યૂટમાં ભરાવાની પ્રેરણા આપી અને કાવ્યાએ આરવને પ્રેમમાં વિશ્વાસ કરાવ્યો. અંતે ગામના એ નાદાન વરસાદના પલોએ બે હૃદયોને મળાવ્યા. કાવ્યા હવે રોજ નર્મદા કિનારે આરવ સાથે સંગીતની ચર્ચા કરતી. એક દિવસ જ્યારે ચાંદની રાત્રે તેઓ બેસેલા, આરવે કાવ્યાને પૂછ્યું, તને ક્યારેય લાગ્યું છે કે સંગીત અને પ્રેમ બંને એક સરખા હોય છે? બંને હૃદયથી ફૂટે છે? કાવ્યાનું મલકાવતું સ્મિત તેનું ઉત્તર હતું. તેમના સંબંધને ગામમાં થોડા સમય સુધી કોઈએ ગંભીરતાથી ન લીધો, પરંતુ જેમ જેમ તેમની નજીકતાની વાતો ફેલાઈ, તેમ તેમ કુટુંબોમાં પ્રશ્નો ઉઠવા લાગ્યા. આરવ આઉટસાઇડર હતો, શહેરમાંથી આવેલો, અને કાવ્યા સંગીત માટે નામના મેળવે તે પહેલાં ઘર છોડે એ તેના પિતાને ગમતું ન હતું. કાવ્યાના પિતા વિઠ્ઠલભાઈ સંગીતકાર તો હતા, પણ ખૂબ રૂઢિચુસ્ત. તેમણે કાવ્યાને કહી દીધું, અહીં તું મારા સૂર પર ચાલે છે, ત્યાં આરવના પ્રેમમાં તું તારી ઓળખ ગુમાવી દેશ. કાવ્યા તૂટી ગઈ. આરવ પણ દુઃખી રહ્યો, પરંતુ તેણે કાવ્યાને એક પત્ર લખ્યો. કાવ્યા, જો સંગીત તને હકીકતમાં જીવવું છે, તો તે દુઃખથી પણ પસાર થતું હોય છે. હું તારી રાહ જોઈશ, નહીં તારા સ્વર ભૂલીશ, નહીં તારો પ્રેમ. કાવ્યાએ એક નિર્ણય લીધો, તે આરવ સાથે નહીં ભાગે. પરંતુ તેણે નક્કી કર્યું કે પોતાનું વ્યક્તિત્વ બનાવ્યા વિના તે કોઈનો પ્રેમ કદી સ્વીકારી નહીં. એક વર્ષ પછી મુંબઈમાં એક નવું સંગીત સંમેલન યોજાયું. કાવ્યાએ તેનું પહેલું લાઈવ પરફોર્મન્સ આપ્યું. ભીડમાં આરવ પણ હાજર હતો, શાંત બેઠો, આંખોમાં ગર્વ. કાવ્યાએ કહ્યું, આ પરફોર્મન્સ મારા જીવના ખાસ માણસ માટે છે, જેના પ્રેમે મને મારી ઓળખ આપી. અને ગીત શરૂ થયું, પાંજરાની બહાર હું હવે ઉડી છું, તારાં સપનામાં જીવીને ફરીથી બની છું. ગીત પૂરું થયું. આરવ સ્ટેજ પાસે આવીને કહ્યું, હવે તું સંગીત છે અને હું તારો શ્રોતા. કાવ્યાએ ઉત્તર આપ્યો, અને હવે આપણે બંને એક જ તાળમાં છીએ. કાવ્યાનું પરફોર્મન્સ સફળ રહી, પણ સફળતાની સાથે એને આવ્યા નવા પ્રશ્નો.
હવે એ એક જાણીતી ગાયિકા બની ગઈ, ઇન્ટરવ્યૂ, કોન્સર્ટ્સ અને નવી દુનિયા. આરવને તે પ્રેમ તો કરતી હતી, પણ વચ્ચે અંતર વધતું ગયું. એક દિવસ મુંબઈની એક મૌન સાંજમાં બંને ચોપાટી પર મળ્યા. આરવ, તારું સંગીત હવે જગત માટે છે અને હું એમાં ક્યાંક પછાત પડી ગયો છું. કાવ્યા, તારું પ્રેમ જ તો છે જેણે મને આ જગત સુધી લાવ્યો. ડોટ ડોટ. પણ હવે પ્રેમ અને જીવન વચ્ચે સંતુલન શોધવું છે. એમ કહીને બંને એકબીજાને દૂરથી જોઈને ચાલ્યા ગયા. અહીંથી શરૂ થાય છે અલગાવ, નહીં છૂટા પડી ગયા, પણ નજદીકીથી દૂર ગયા. એક દિવસ કાવ્યાનું મોટું ઇન્ટરવ્યૂ છપાયું, જેમાં તેણે કહ્યું, મારો પ્રેરણાસ્ત્રોત કોઈ સંગીતકાર નહીં, પરંતુ એક પુસ્તકપ્રેમી ટ્યુટર છે જેણે મને મારા અંદરના અવાજ સાથે ઓળખાણ કરાવી. આ વાક્ય આરવે વાંચ્યું. એ હવે ગામમાં પાછો ગયો હતો, ફરીથી શાળામાં શિક્ષણ આપતો. કાવ્યા તે દિવસ મુંબઈથી નીકળી માણસગઢ આવી. એ સીધા શાળાએ ગઈ. કાવ્યા, તમે મને સંગીત શીખવ્યું, હવે શું હું તમને પ્રેમ ફરીથી શીખવાડી શકું? આરવે આંખે ઝળહળાટ સાથે ઉત્તર આપ્યો, મારું દરેક પાનું તારી રાહ જોઈ રહ્યું હતું. કાવ્યા અને આરવ હવે સાથે જીવવા લાગ્યા. તેઓનું પ્રેમ હવે શાંત, સરળ અને સહજ હતું. સંગીત હવે માત્ર પરફોર્મન્સ માટે નહીં, એકબીજાની સાથે જીવવા માટે હતું. તેમનો સંબંધ સિનેમેટિક નહોતો, પણ સાચો હતો, જેમાં એકબીજાની આવશ્યકતાઓ, સપના અને ખામીઓ માટે જગ્યા હતી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.